રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. જો આપણો કોચીમાં આટો મારવા આવી જાય છે. જો બેટરીનો ફોટો આને સનેડામાં ચડાવવાનો. એક બળી છે એમાં, એમાં ચાર્જિંગ ચડાવવામાં ઉતરી ગયું હતું ને એમાં. પપૈયા બતાવો, લાય પપૈયા. જો હોદથી આમ ઉધર વહી ગયા. આ જાંબુડો જો કેવો ફાલાયા. આ બે ત્રણ પાકી ગયા. જો આ ડાળીઓની તે ડાળી. જો જો મિત્રો, ખડ બાવન દવા છાંટી દીધી એટલામાં અડધો પડધું ખડ બળી ગયું છે. આપણે કોઈ માંડવી વચમાં એક સાથે પાડી દીધો હતો. જો પાડી દીધો રાવડો રાવડા રેઠ હેઠ પાડી દીધો. બધા હે એમ તો થોડાકમાં ઊભો છે આપણો સનેડો. જો ઝોટિયા સા છે ને, જો ઝોટિયા સા પાડી દેવાનો, એક પાડી દેવાનો, એક રાખવાનો. સનેડામાં બેટરી જો આ જગ્યા ઉપર આવે, આપણે બાંધી થાય. જો મોરખાનામાં આવે બેટરી, આને જો ખાનામાં આપણે બાંધી દીધી. હા, સીધો અહીંથી લઈ લીધો શેડો, સીધો અહીં દઈ દેવાનો. અર્થિંગનો સોડે થતું તો બદલાઈ લીધો. અહીં તમે નાખો દઈ દેવાનો. જો અહીં ગમે એને અર્થિંગ ગમે એને આપી દો તો હાલે. એવી રીતે છે સનેડો આપણો. મિની ટ્રેક્ટર છે, બુકવાળું છે, આપણે વેચી દેવાનું. જો સાડા બાર હોર્સ પાવરનું હે.
ડબલ લીપ વાળું છે, ડબલ લીપ. એક આવડે આ, એક આવડે આ, બે ડબલ લીપ છે. પાટલા વાળું, પંપ વાળું નહીં છે, મોટા ટ્રેક્ટરનો એવું. બાવડા જો આ નનકો હલર છે, કોઈ દાણા કરવાનું છે એવું બધું હાલે આમાં. આજ નાખી નાખ્યું, તડકો થોડોક મોડો પડ્યો એટલે બંધ કરી દીધું. એ બેટરી બે જાય તેટલા બેટરી લાવ્યા છે, શેડા દઈને પછી બેટરી ચાર્જિંગ ચડાવી દેવાનું. આમાં જ ફૂલ ચાર્જિંગ છે છે ને, કટારો દરેલો. આવડા આ પાંચ સા રહ્યા ને, આવડા પાંચ આવડા પેલા વાયા હતા, બધા હારે વાવી તો એ ન ઉગી. પાંચ દસ કિલો ઘટે ને તો બીજી લાવી સોંપી, એટલે એ ઉગી જાય ને આ પછી મૂડાને પટ વધારે લાગી ગયો ને તો ન ઉગી. એટલે આને અમે ફરીને વાવી દીધી. જો આ લીંબુડી છે આપણે, તો એટલે આગળ ટ્રેક્ટર પડ્યું એની બેટરી છે, એ કાંઈ પડ્યું. આ ભેંસ પાસે જાય રહ્યું, બધામાં હાલે. પછી ખડ કેવું બહાર દીધું, ખડ બહાર દીધું બધું.